ત્રિનેત્રધારી ગંગા તો શિરે સમાવીને પગના બળે રાવણને દીધો હતો નમાવી. નમસ્કાર, હું સિદ્ધરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન વિવિધ મંદિરોની આપણે જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે આજે આપણે મોરબીનું એક એટલું પૌરાણિક શિવ મંદિર કે જે મહાભારતના ઇતિહાસ સાથે જોડાયેલું છે. મહાભારતના કાળ સાથે ભીમે અલગ અલગ ઘણી બધી જગ્યાએ શિવ મંદિરોની સ્થાપના કરી છે અને એમાં જ ભીમે સ્થાપના કરેલું એક મંદિર એટલે કે આ ભીમનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં પૂજા અર્ચના માટે શ્રાવણ મહિનાની અંદર ખૂબ જ ભીડ રહેતી હોય છે. મહાશિવરાત્રિના દિવસે અહીં ખૂબ ભીડ રહેતી હોય છે. લોકો દૂર સુદૂરથી અહીંયા પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે, ભગવાન શિવની પૂજા કરવા માટે આવતા હોય છે. અને ધ્રુવનગર, લજાઈ અને નસીતપર આમ ત્રણ ગામના સીમાડાઓની વચ્ચે વસેલું એટલે કે આ ભીમનાથ મહાદેવ મંદિર. મારી સાથે ભાઈ છે, એમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. પહેલાં તો તમારું નામ જણાવજો.
મારું નામ કાંતિલાલ જીવાભાઈ વિઠલાપરા. હું આ મંદિરની અંદર 3 બાય 3ની દેરી હતી તેદુનો મારો આમાં એક સેવા અને ભોગ છે. જેની માલિકો શુભ શિવરાત્રિના દિવસે અહીંયા બાપા પધારીને અને આ જીર્ણોદ્ધાર કરી અને જેના ત્રણ પ્રસંગ છે. દર ગુરુ પૂર્ણિમા ઉજવી છે, દર શિવરાત્રિ ઉજવી છે અને દર પૂનમ અને દર શિવરાત્રિના દિવસે અમે ચાર પોરની આરતી, પૂનમના રાત્રિએ ચાર પોરની આરતી અને શિવરાત્રિના દિવસે રાત્રિના ચાર પોરની આરતી અહીંયા આવું આયોજન કરી છે. અને આજે 3 બાય 3ની દેરીમાંથી સોહમદત્ત બાપુએ આ 31 લાખના ખર્ચે આ ભવ્ય શિવાલયનું નવું નિર્માણ કર્યું, જે અત્યારે ભીમની સ્થાપના કરેલ છે, જે ત્રણ ગામના સીમાડે. અને સહદેવે જે જોગણીઓને મુક્તિ આપી અને અહીંયા શિવની સ્થાપના કરી છે. ઓમ રીમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ રીમ શૈલસુતા સંપત્તિ બ્રહ્મચારણી સુબુદ્ધિ ચંદ્રઘંટા મોહિકો શરીર સુખ દીજીએ કુછ માંડી સ્કંદ માતુ વાંછા પૂર્ણ કીજીએ મેરી કાત્યાની કાલ રાત્રિ દોષ કો હરીજીએ મોહિમા ગૌરી શિવ ભક્તિ દાન શક્તિ દીજીએ સિદ્ધાત્રી મેરે સબ કાજ સિદ્ધ કીજીએ માં નવ દુર્ગા કૃપાની તાજી તાજી રાજી રાજી મેરે પર સતત રીજીએ. ઓમ રીમ નમઃ શિવાય ભીમનાથ મહાદેવ સોહમદત્ત બાપુની જય.
શ્રાવણ મહિનાની અંદર કેવા વિશેષ આયોજન હોય છે?
શ્રાવણ મહિનાની માલિકો દર સાંજે દીપમાળાનું આયોજન કરીએ છીએ અને આજ 2 વર્ષથી આ અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરી દીધું છે કે બપોરે 3 વાગ્યા લગી ખુલ્લું, ગમે તેટલા માણસો આવે એ બધાને ભોજન આપવાનું, ભાવથી અને મોજથી બોલાવીને આદરભાવ સત્કાર કરીને અને ચા પાણીનું મોટું આયોજન અહીં રાખેલું છે, જેમાં ચા પાણી અને ખાવા પીવાની વ્યવસ્થા સારી એવી રાખેલી છે.
શિવ પૂજામાં શું આયોજન હોય શ્રાવણ મહિનાની અંદર?
શિવ પૂજામાં બપોરે થાળ ધરાય, સવારમાં આરતી થાય, સાંજે 7 વાગે આરતી થાય, ત્યારે માણસોની ભીડ સારી હોય છે શ્રાવણ મહિનામાં.
જી, તો એમણે જણાવ્યા મુજબ અહીંયા સતત જે અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે અને આ સાથે ભીમે જેની મંદિરની સ્થાપના કરી હતી એની પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંયા જે મહાઆરતી હોય છે, આરતી હોય છે, એનો લાભ લેવા માટે પણ દૂર સુદૂરથી ઘણા બધા લોકો આવતા હોય છે. તો આવા જ અનેક મંદિરો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.